દીવમાં મુલાકાત લેવા માટેના શ્રેષ્ઠ સ્થળોમાંનું એક અને સ્થાપત્યનો અજાયબી, દીવનો કિલ્લો 16મી સદીમાં પોર્ટુગીઝોએ ભારતમાં તેમના વસાહતી શાસન દરમિયાન બાંધ્યો હતો. તે દીવ શહેરની મધ્યથી 1 કિલોમીટર દૂર ખંભાતના અખાતના મુખ પર સ્થિત એક મુખ્ય પ્રવાસન સ્થળ છે. ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ હોવા ઉપરાંત, દીવ કિલ્લાની ટોચ પરથી નજારો અદ્ભુત છે અને તે દીવમાં જોવાલાયક સ્થળોમાંનું એક છે. સૂર્યાસ્ત. જો તમે જે પ્રાકૃતિક અને અસ્પૃશ્ય સુંદરતા શોધી રહ્યા છો, તો દીવનો સનસેટ પોઇન્ટ તમારા માટે સ્થળ છે. મનોહર સ્થળ, સનસેટ પોઇન્ટ શાંત વાતાવરણ ધરાવે છે અને હોકા વૃક્ષો પાછળ સૂર્ય અદૃશ્ય થઈ જાય ત્યારે તમારી આંખોથી સૂર્યાસ્તને કેપ્ચર કરવા માટે આદર્શ છે. નાયડા ગુફાઓ. કુદરતની કેટલીક રચનાઓ એવી હોય છે જે માત્ર વખાણવાથી પરે છે. નાયડા ગુફાઓ સરળતાથી તેમાંથી એક છે. તે દીવ કિલ્લાની નજીક આવેલું છે અને તેમાં ભૂલભુલામણી જેવું માળખું છે, જે દીવથી માત્ર 1 કિલોમીટર છે. સેન્ટ પોલ ચર્ચ. દીવમાં આવેલ સેન્ટ પોલ ચર્ચ એ ત્રણ ચર્ચોમાંનું એક છે. ઈસુના પ્રેષિત સેન્ટ પોલના નામ પરથી નામ આપવામાં આવ્યું હોવા ઉપરાંત, ચર્ચ કલાનો અદ્ભુત નમૂનો છે જેને કોઈ પ્રવાસીએ ચૂકી ન જવું જોઈએ. પાણીકોટા કિલ્લો અગાઉ દીવની જેલ હતી. પાણીકોટા કિલ્લો એ અન્ય અવશેષ છે જે ફક્ત મોટર સંચાલિત પ્રક્ષેપણ અથવા નાવડી દ્વારા જ એક્સેસ કરી શકાય છે. દીવ ટાપુ પરના તેજસ્વી સૂર્યપ્રકાશ હેઠળ સમયની કસોટી પર ઊભેલા અને ચમકતા આ માળખાકીય અજાયબીને જોવા માટે તમારે થોડો સમય કાઢવો પડશે. તે શહેરના કેન્દ્રથી માત્ર 1 કિલોમીટર દૂર હોઈ શકે છે, પરંતુ એકવાર તમે તેને જોશો તો તમે ચોક્કસપણે તેને શોધવામાં વધુ સમય પસાર કરવા માંગો છો. આ કિલ્લો સફેદ રંગનો છે અને તે નાળાના મુખ પર આવેલો છે. વર્ષોથી કિલ્લાને વિવિધ નામો પણ આપવામાં આવ્યા હતા, જેમ કે ફોર્ટિમડોમાર અને ફોર્ટ સેન્ટ એન્થોની ઓફ સિમ્બોર. ખરેખર એક અનોખું પર્યટન સ્થળ, તમારી અંદરના જિજ્ઞાસુ આત્માને ઐતિહાસિક મહત્વની આ પથ્થરની રચનાનું અન્વેષણ કરવાનું ગમશે. જલંધર બીચ એ બીચ પ્રેમીઓ માટે ફરી એક આદર્શ સ્થળ છે જેઓ શહેરની ધમાલથી બચવા માંગે છે, કારણ કે તે શહેરના કેન્દ્રની ધમાલથી 1 કિલોમીટર દૂર છે. નાગોઆ બીચ. ગુજરાતના કોઈપણ વ્યક્તિ માટે સંપૂર્ણ સપ્તાહાંત રજા દીવના નાગોઆ બીચની મુલાકાત લેવા યોગ્ય છે. સ્વચ્છ વાદળી પાણી અને સફેદ રેતી, ખજૂરના વૃક્ષો સાથે એક વિચિત્ર હવાઈ જેવું વાતાવરણ બનાવે છે જેની તુલના અન્ય કોઈ સ્થાન સાથે કરી શકાતી નથી.
પામ વૃક્ષો સાથે, ત્યાં સ્થાનિક રીતે ઉગાડવામાં આવતા હોકા વૃક્ષો પણ છે જે ભારતમાં દીવ માટે વિશિષ્ટ છે. નાગોઆ બીચ રિસોર્ટ્સ સાથે પણ સારી રીતે જોડાયેલ છે અને શહેરના કેન્દ્રથી માત્ર 5 કિલોમીટર દૂર છે, જ્યાં તમે મુશ્કેલી વિના રજાઓ માણી શકો છો. બીચને સ્વિમિંગ માટે પણ સલામત માનવામાં આવે છે અને તમને એક જ ગંતવ્ય પર ઘણી બધી પ્રવૃત્તિઓ કરવાની સ્વતંત્રતા આપે છે. શહેરના કેન્દ્રથી લગભગ 3 કિમી દૂર ઘોઘલા બીચ જોવો જ જોઈએ. જો તમારી રજાના કોઈપણ સમયે તમને લાગે કે ત્યાં પ્રવૃત્તિઓનો તીવ્ર અભાવ છે, તો આ તે સ્થાન છે જ્યાં તમારે તરત જ શોધવું જોઈએ.